Hello, good morning everyone, જય swaminarayan. I hope કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. વાગી ગયા છે સવારના સાડા આઠ, પોણા નવ થઈ ગયા છે. જીયાના ક્યારની મેં એને રેડી કરીને સ્કૂલે મોકલી દીધી છે અને જાનુને જો બ્રેકફાસ્ટ ચાલે છે અત્યારે ને, જાનુ જાનુ ચા ને ટોસ્ટ ખાય છે. અને અમારે બધાને આજે agiyaras છે, તો agiyaras ના જય swaminarayan. અને અમે સવારમાં ફરાળ કરી લીધું છે. મારે કામકાજ હજી બધું બાકી છે. સવારમાં થોડું ઘણું વિડીયોનું એડિટિંગનું કામ હતું તો એ કરતી હતી અને હજી કિચનનું કામ, અહીંયા બધું ક્લિનિંગ, જાનુને ફ્રેશ થવાનું બધું બાકી છે. તો ચાલો, આજનો દિવસ ફટાફટ આપણે બધું કામ કરવા માંડી જઈએ. અને યસ્ટરડેનો તો આખો દિવસ એ શોપિંગમાં જ નીકળી ગયો અને શું શું વસ્તુ લીધી છે અને એ બધું જ્યારે અહીંયા આવશે ત્યારે હું તમને અનબોક્સિંગ કરીશ ત્યારે બતાવીશ. તો કીપ વોચિંગ, કીપ. જો વાગી ગયા છે સાડા અગિયાર, પોણા બાર અને હું બધું કામકાજ કરીને થઈ ગઈ છું ફ્રી. એમાં હતું એવું કે મારે આજે થોડુંક ડીપ ક્લિનિંગ બધું કરવાનું હતું ને, તો જાનવીનું બ્લેન્કેટ પણ વોશ કરવા નાખ્યું હતું. તો એને કેવું છે કે એને બ્લેન્કેટ વગર ન ચાલે. વોશ કર્યું હોય ને તો એ ભીને ભીનું લઈને બેસી જશે, પણ બ્લેન્કેટ તો એને જોશે જ. એટલે મેં સંતાડીને વોશ કર્યું અને સંતાડીને સૂકવું હતું, પણ એ જોઈ ગઈ અને પછી હું પાછી બિઝી હતી તો રડવા માંડી કે મને બ્લેન્કેટ લેવું જ છે. એટલે પછી મારી સાથે રહી છે ને એને કીધું કે ઓકે, તો હું થોડીક વાર એને નીચે walk કરવા માટે લઈ જાઉં. તો એ એને થોડીક વાર walk કરવા માટે લઈ ગઈ, તો ત્યાં સુધીમાં મેં પંખો ચાલુ કરીને ફટાફટ બ્લેન્કેટ એનું સૂકવી નાખ્યું અને મારું કામકાજ પણ ફિનિશ કરી નાખ્યું એ આવે ત્યાં સુધી. પછી થાકી ગઈ હશે થોડીક, કારણ કે સવારમાં રડી હતી ખરા અને વહેલી આપણે જાગીએ ને આપણી જોડે જોડે જાગી જ જાય, એને ખબર પડી જાય આપણે ઊભા થાય ને એટલે. તો પછી બ્લેન્કેટ મળી ગયું ને તો શાંતિથી સૂતા સૂતા દૂધ પીતા પીતા એમને આડી પડી હતી, પણ એને ઊંઘ જ આવી ગઈ અગિયાર સાડા અગિયાર વાગ્યામાં. તો એ જો ઓલરેડી સૂઈ ગઈ છે. અને મારે એડિટિંગનું યસ્ટરડે જે મેં વાત કરી તેલું શોપિંગનું થોડું ઘણું ચાલુ હતું ને, તો યસ્ટરડે મારે કાંઈ એડિટિંગનું ને એવું કાંઈ ખાસ કામ થયું નહોતું, શૂટિંગને એવું કાંઈ, તો એ બધું પેન્ડિંગ કામ પડ્યું હતું, તો એ હું અત્યાર સુધી કરતી હતી. અને agiyaras જેમ છે આજે, તો થોડુંક હવે ભૂખે લાગી છે, તો કંઈક થોડું ઘણું ફરાળ કરશું અને જીયાના પછી થોડીક વાર હું પણ મારું કામ કરીશ અને જીયાના પછી સ્કૂલેથી આવશે તો હવે એની માટે પણ થિંક કરવાનું છે, because આપણે તો ફરાળમાં કાંઈ પણ ફ્રૂટ્સને એવું ખાઈ લઈએ, હવે એને પ્રોપર કંઈક લંચ બનાવી દેવું પડશે. તો એ પણ વિચારીને જો હવે એના માટે શું કરું.
Acha.
અહીંયા જાનો, અહીંયા.
Ah. Yes.
પછી આ કાર ક્યાં મૂકવાની? આ જાનો જો એનો બ્લોક્સ ટાઈમ એન્જોય કરે છે.
U.
N છે, એન ક્યાં હોય? આમાં, આમાં ગોત. અહીંયા, અહીંયા ટ્રાય કરતો. હમ
Yabu.
જો જાનુ એ કેટલી બધી puzzle ગોઠવી.
H U H U.
મળી ગઈ? હા, મળી ગઈ, મળી ગઈ. જો, આ બધી puzzle ગોઠવી દીધી જાનુએ.
Go, go, go.
ગગુ ક્યાં છે? હા, પછી ઓલું લેમન ક્યાં છે? લેમન મૂકી દે. આવડું આ આ ઈ ન જાય જાનુ, એમાં એનું છે જ નહીં. આ લેમન ક્યાં મૂકવાનું? હમ જો, એવું ઇઝી પીઝી તો જલ્દી જલ્દી આવડી જાય, હે ને જાનુ?
No.
શું છે એ બતાવ મને. C, A B C.
It's you.
C ક્યાં છે? એ બી સી અહીંયા સીમાં. હમ જો જાનુ એ puzzle solve કરી લીધી બધી. હવે પાછી વિખેરી ને પાછી solve કરેલી, હે ને જાનુ? જો જો જો, મંડી કાઢવા બધી. જાનુ, વન ટુ થ્રી ક્યાં છે? One two three
No.
વાળી કેમ વીખવા મંડી? પાછું ફરી વાર કરવા, હે ને જાનુ? જો જો જો. તો જો, હજી એના સ્કૂલેથી આવી ગઈ છે અને આજે ફ્રાઈડે છે, સો ચિપ્સ એન્ડ સોસ. જાનુ, તાર વાટકામાં ઓલરેડી સોસ પડ્યો છે, નકરો સોસ નથી ખાવાનો. પેલા chip
There was jacket potato and
jacket potato અને સોસ હશે. શું હતું? કોઈ કેચઅપ હતું?
huh?
પછી બીજે સાઈડ મેન્યુમાં બીજું શું હતું? હમ
Go.
તે શું ખાધું? Jacket potato. Okay.
Whoa!
જો, વાગી ગયા છે ચાર, સવા ચાર અને હું આવી ગઈ છું કિચનમાં, કારણ કે મારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. એટલે આજે મારે બનાવવું છે રસ પૂરી અને બટેટાની ચિપ્સનું શાક. તો farali puri બનાવવાની છે અને મેં અહીંયા જો ચિપ્સ પણ સુધારી લીધી છે અને તેલ પણ I think મારું આવી જ ગયું છે. હું ચેક કરી લઉં. રાઈ, હળદર, જીરું. જો, farali પૂરીનો લોટ બાંધવા માટે મેં લઈ લીધો છે farali લોટ, મીઠું, ચટણી અને તેલ નાખી દીધું છે અને મોણ દઈને બસ પાણી નાખીને આપણે કડક એવો પૂરીનો લોટ બાંધી લેવાનો છે. અને અહીંયા આગળ શાકમાં જો મેં આવી રીતે છે ને અંદર ચિપ્સમાં પાણી નથી નાખવાનું, એટલે મેં ઢાંકણા ઉપર થોડુંક પાણી નાખી દીધું છે, એટલે શાક દાઝી ન જાય એ રીતે.
જો મારે લોટ પણ અહીંયા બંધાઈ ગયો છે અને આ ઉપર જે પાણી આપણે મૂક્યું હતું ને, જે ગરમ થયું હોય ને, એને સ્લોલી થોડુંક અંદર એડ કરી દેવાનું, એટલે એકદમ બાજે શાક આપણું દાજે પણ નહીં અને મસ્ત ચડી જાય. જુઓ, હું અને જાનવી આવી ગયા છે પાછા આ રૂમમાં, કારણ કે જાનુ મને હેલ્પ કરવાની છે કપડાનો ઢગલો સંકેલવા માટે. જાનુ ક્યાં ભાગી ગઈ? જોતો લો બોલો, જાનુબેન તો થાકી ગયા. ઘૂંઘડી ઘૂંઘડી ઘૂંઘડી, હલો ને, કપડું સંકેલવાનો. હલો હલો હલો, મોટી ગર્લ. તો જો વાગી ગયા છે સવા છ અને હું કિચનમાં આવી ગઈ છું. મેં જો અહીંયા પૂરી પણ બધી તળી લીધી છે, પૂરી બધી રેડી થઈ ગઈ છે, બસ આ લાસ્ટ વન એક છેલ્લી તળાઈ છે. અને આજે જો અમારે મહારાજની પેલા ભગવતીને અમે thaal ધરી લીધો છે, કારણ કે જાનુને ભૂખ લાગી હતી અને રસ અને પૂરી તો ફેવરિટ બધાનું હોય જ. તો મેં કીધું તું પહેલાં જમવા બેસી જાય, એટલે થોડીક વાર શાંતિ લઈને તો આપણું કામ ફટાફટ ફિનિશ થઈ જાય. તો ચાલો હવે મારે આરતી કરવી છે અને thaal ધરવો છે. અને જીયાના ખબર નહીં આજે એને ઊંઘ આવતી હશે તો થાકી ગઈ હશે, તો એ થોડીક વાર સૂઈ ગઈ છે, એટલે હવે એને પણ જગાડવાની છે. પછી ફટાફટ તો જો અમે જમવા બેસી ગયા છીએ. મેં લીધે છે પૂરી, બટેટાનું ચિપ્સ, ધાણા મેં અલગથી લઈ લીધા છે, ગરમર છે, રસ, અને વિજયની પ્લેટમાં છે બધું સેમ એઝ મી. જીયાનાની પ્લેટ છે અને જીવ હમણાં જ હજી ટુ મિનિટ્સ થઈ જાગી છે, એટલે મૂડ નથી. અને અહીંયા જો ઓલરેડી ડોણી ભરે ગયું છે, ડોણી ભરે ગયું છે, ડોણી ભરે ગયું છે નોટી ગર્લની. તો ચાલો બધા જમી લઈએ, ફરાળ કરી લઈએ.
Mm. Mm. No.
હમ
Mm.
Pineapple. ચાલો હવે જીવ જાનું સુવું નથી. કેટલા વાગ્યા?
No, tell
પોણા નવ જ થયા છે જી. લે, જાનુના વાળ તો જો એક મિનિટ સરખા ન રહે. જીયાના, ચાલો હવે આપણે વિડીયોને એન્ડ કરવાનું છે, તો શું કહેવાનું?
Thanks for watching. Bye. Please subscribe to our, our channel. Boring.